શહેરના સાધુ વાસવાણી રોડ પર નટરાજનગરના વસવાટ કરતા રહેવાસીઓએ આજે કોર્પોરેશન ખાતે સુત્રોચ્ચાર કરી પીપીપી ધોરણે આ જગ્યા આપવા સામે વિરોધ નોંધાવી ત્રીસ વર્ષથી વસવાટ કરતા તમામ પરિવારોને દસ્તાવેજ કરી આપવા સહિતની રજૂઆત કરી હતી. નાગરિકતાના અધિકારો સાથે સ્વતંત્ર ભારતમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિ, અનુસૂચિત જાતિ તેમજ અન્ય સમાજના પરિવાર તરીકે વસવાટ કરે છે અને આ નોટિસ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે અમો અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિ, અનુસૂચિત જાતિ તેમજ અન્ય સમાજના છીએ. અમે અરજદારો ઉપરોક્ત દર્શાવેલ વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી વસવાટ કરીએ છીએ અને ધંધો વેપાર કરીને અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. આ સ્થળે કોઈ પણ પ્રકારની સુવિધા ન હતી, જે અંતરિયાળ ઘોર જંગલ અને વિરાળ જેવી જગ્યા હતી, જ્યાં માનવી તો શું પશુ પણ આવવા તૈયાર નહોતા. એવા સમયથી આ ઉજ્જવળ જગ્યાનો ઉપયોગને ભોગવટો કરવાનું ચાલુ કરેલ છે અને અનેક યાતનાઓ ભોગવી આ જગ્યાનો કબજો ધરાવીએ છીએ. અમે આજ દિન સુધી અનેક વખત મૌખિક રજૂઆત કરેલ છે કે તેમજ અવારનવાર અલગ અલગ તારીખના રોજ રજૂઆત દરમિયાન અમોને અમારા કબજાવાળી જગ્યાઓ કાયદેસર કરી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ છે.
આજે નટરાજનગરના જે ત્રીસ વર્ષથી જે હિન્દુ સમાજના, ખાસ કરીને ઓબીસી, એસસી અને સામાન્ય વર્ગના જે લોકો રહે છે, આરએમસી દ્વારા જબરદસ્તી આ લોકો ઉપર પીપીપી યોજના થોપવામાં આવે છે. બિલ્ડરને લાભ દેવા માટે આ લોકોને જબરદસ્તી એવું કહેવામાં આવે છે કે જો તમે ખાલી નહીં કરો તો અમે ડિમોલેશન કરી નાખીશું. પીપીપી યોજનામાં તો જે પબ્લિક છે, બરાબર, એ લોકોનો સાથ સહકાર હોય, એ લોકોને ડેવલપ કરવા માટે, ઝૂંપડપટ્ટી ડેવલપ કરવા માટે, સ્માર્ટ સિટી બનાવવા માટેનો જે કાંઈ પ્રોજેક્ટ છે, પણ આ લોકો ગરીબોને દૂર કરો એવી રીતનું આ લોકોનું જે પ્લાનિંગ ચાલી રહ્યું છે. બિલ્ડરને લાભ અપાવવા માટે આ લોકો અનેકો રજૂઆતો કરી છે, કાયદેસર રહેણાંકની પણ રજૂઆતો કરી છે, પણ કોઈ સાંભળતું નથી. મૂંગી બેરી સરકાર છે. અત્યારે એક બાજુ અયોધ્યાની અંદર બાવીસ તારીખે આટલી જબરદસ્ત લડાઈ, આટલા વર્ષોની, હજારો વર્ષની લડાઈ પછી રામલલાને બેસાડી રહ્યા છે અને એક બાજુ રાજકોટની અંદર હિન્દુ સમાજને બેઘર કરી રહી છે. એટલે આ સરકારની કઈ પ્રકારની નીતિ છે, બેવડી નીતિ, કાંઈ સમજાઈ નથી રહી. એટલે અમારી તમામ સમાજ દ્વારા રજૂઆત છે, ખાસ કરીને યુવા ભીમસેના દ્વારા રજૂઆત છે કે જે તમે લોકોની જે સરકાર છે, લોકશાહીની અંદર પ્રજા સરકાર છે, તો તમે પ્રજાને આવી રીતે દૂર કેવી રીતે કરી શકો? જો આ દૂર થશે તો આ જે તમામ સમાજના લોકો મતનો જે લોકસભાની ચૂંટણીમાં મતનો બહિષ્કાર કરશે અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આ ચીમકી છે. અને કાલે શનિવારે જો આંદોલન કાલે શનિવારે જો ડિમોલેશન કરવામાં આવશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ નટરાજનગર વાસીઓ દ્વારા એ લોકોને એવું કહેવું છે. સાથે સાથે લક્ષ્મીના ઢોરા ઉપર પણ વીસ વર્ષથી અનુસૂચિત જાતિને ઓબીસી સમાજના લોકો રહે છે, એમને પણ અવારનવાર નોટિસો આપીને હેરાન કરવામાં આવે છે. તો રાજકોટની અંદર વધુ સંખ્યામાં નેવું ટકા ઉપર હિન્દુ સમાજના લોકોને જે મકાનો ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે, તો અમારે મીડિયા દ્વારા અને લેખિતમાં પણ અમારી રજૂઆત છે કમિશનરશ્રીને કે રાજકોટની અંદર ચાર હજાર કરતાં વધારે ક્વાર્ટરો ખાલી પડ્યા છે, તો આ ક્વાર્ટરો ખાલી પડ્યા છે, જે ગરીબો લોકોને જે મકાન ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે ઝૂંપડપટ્ટી, એ લોકોને ફાળવી દે, એ લોકોની જે કાંઈ પ્રક્રિયા એ લોકો કરવા માટે તૈયાર છે. આ અમારી માંગણી છે.